Khajurbhai, અત્યારે કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે, શું કહેવું?
શું કહો?
કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે વિધાન
જો હું કાળા તડકાનું અત્યારે તેલ વેચું છું, બરાબર? એટલે મને તેલ વેચવા દો, કેમ કે અત્યારે તમને ખબર છે મંદી બહુ છે, એટલે હું તેલ વેચીશ તો થોડોક મારો ધંધો આગળ વધશે ને ધંધો આગળ વધશે તો હું બે ચાર સારા ઘર બનાવી શકીશ. બાકી કલાકારોને તો હું એટલું જ કહીશ, એકબીજા મળીને રહ્યો. આ કાજુ લાવ્યો છું ખાસ કલાકારો માટે, મસ્ત ખાવ, તમે ખાવ. સવાલ બહુ અઘરો પૂછ્યો મને તમે, પણ તમારો પ્રેમ આપતા રહેજો, તમે ખાવ કાજુ. બસ આવી રીતે.
અ, વિક્રમ ઠાકોરની વાત વ્યાજબી છે?
હા, હું એ જ કહું છું, હું અત્યારે તેલ વેચવામાં એટલો બીજું છું ને, આ પાછું કાજુ ખાવું પડશે તમારે.
હા, જેટલા જેટલા પ્રશ્નો કરશો એટલા કાજુ ખાવા.
અને બીજું બીજું એ છે કે વિક્રમ ઠાકોર કલાકાર છે, સુપરસ્ટાર છે અને વર્ષો કામ કર્યું છે એમણે ગુજરાતીઓ માટે. અને જેટલા ડાયરા કલાકારો છે, કે હું પોતે કલાકાર છું, એટલે મારું એવું માનવું છે કે કલાકારો એકબીજા સપીને રહે, એકબીજાનો ભાવ જાળવી રાખે ને એમાં પાછો અત્યારે ઉનાળો છે, એટલે ઉનાળામાં શેવડીનો રસ પીવો બહુ જરૂરી છે. ફરી પાછો તમને હું કાજુ ખવડાવીશ, આ પ્રેમ જાળવી રાખો.
હવે
આ મીડિયા વાળાને મારે કાજુ ખવડાવવા બહુ જરૂરી છે. લ્યો તમે તડકાના બહુ, હા એ એ ઉભા રહો,
એમને બી ખવડાવવા પડે, આ બાકી ના રહી જાય છે. Khajurbhai એ ઉભા રહે તમને
તમને બહુ ઉતાવળ છે. આ બધા પ્રેસ વાળાને ખવડાવવા પડે કાજુ.
એમને ખવડાવો,
લ્યો ખાઓ, કાળા કાળા તડકાના રખડ્યા લોકો.
બધાને ખવડાવો.
હાલો બોલો અંબે માત કી. હેલો, તમે તમે રહી ગયા, એમ નો હાલે, એમ થોડું હાલે.
આ બાકી રહી જાય.
બે ખવડાવો એને.
લો બેસો, માઈક આલો હવે.
માઇક આલ દેજો.
હવે.
ધારાસભ્ય સાહેબને ઉભા કરો.
ઓલા સમાલ રેવા દે. તો મને આજે ખાસ અહીંયા હું પાલનપુરમાં આવ્યો છું. ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ છે એ લોન્ચ કરવા માટે આવ્યો છું. એટલે બસ તમારો પ્રેમ જાળવી રાખો, ખૂબ પ્રેમ રાખો. હા, હંમેશા કહું છું, થોડું ખાઓ પણ સારું ખાવ, એ ભાવ સાથે આગળ વધો. હંમેશા પાલનપુરે ખૂબ પ્રેમ આપ્યો છે, બનાસકાંઠાએ ખૂબ પ્રેમ આપ્યો છે. જ્યાં જ્યાં જાઉં છું ગુજરાતીઓની લાગણી મારી સાથે જોડાયેલી હોય છે. અત્યાર સુધીમાં ત્રણસો ને બાવન ઘર જરૂરિયાતમંદ લોકોના બનાવ્યા છે. અને કલાકાર તરીકે આ ચેનલના માધ્યમથી એ જરૂર કહીશ કે જ્યાં સુધી કામ કરતો રહે, જરૂરિયાતમંદ લોકો માટે કામ કરતો રહીશ. અને હરેક લોકોને કહું છું કે કદાચ તમે દસ રૂપિયા કમાતા હો તો ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો, કારણ કે મારું પોતાનું એવું માનવું છે કે કદાચ તમે ગરીબો પાછળ એક રૂપિયો વાપરો છો તો મારો મહાદેવ તમને દસ ગણું આપે છે, એની હું પોતે બાહેધરી આપું છું. એટલે તમારી પાસે રૂપિયા આપ્યા હોય, ભગવાને તમને રૂપિયા આપ્યા હોય તો એવા જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચો, કેમ કે ધરતી પરના કોઈ ઈશ્વર કોઈ હોય તો હું આ ગરીબોને માનું છું અને એની સેવા હું કરું છું. એટલે બસ આવી રીતના પ્રેમ રાખો. ફરી પાછો થોડાક શબ્દોમાં કહીશ કે થોડું ખાવ પણ સારું ખાવ, ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ ખાવ.
હા, પાલન પાલનપુરમાં પંજાબી હોટલ રહી છે. વાહ ભાઈ વાહ, પાજી માટે જોરદાર તાળી થઈ જાય. પાજી તો ગ્રેટ હો. Thank you ભૈયા.
બહુ હલો હલો ઓકે. આ પાલનપુરમાં આવ્યો, તમે વિચાર કરો, પડી ગયા હોટ. પાલનપુરમાં આવ્યો, આ કેમ મારે ગામ તેમ થાય છે, લોચો આવે.